ભારત યુદ્ધ કરે તે પહેલા જ ઘૂંટણીએ પાકિસ્તાન આવી ચૂક્યું છે. પાકિસ્તાન આર્મીના નવા પ્લાનનો અહીંયા પર્દાફાશ થયો છે. લીક થયેલા ડોક્યુમેન્ટ્સમાં આ મોટો ખુલાસો સામે આવી રહ્યો છે. હવે પાકિસ્તાન ટેન્કથી નહીં પરંતુ ટ્રકથી યુદ્ધ લડશે. પાકિસ્તાન સેના ઈંધણ અને વાહનો માટે અત્યારે વલખા મારી રહ્યું છે. લોકોના સાધનો તાત્કાલિક કબજામાં લેવા માટે પાકિસ્તાન પોલીસને આદેશ આપવામાં આવ્યો છે. ભારે વાહનો, ક્રેન, લોડર્સ, ડમ્પર્સની પાકિસ્તાનની સેનાને જરૂરિયાત ઊભી થઈ છે. ડીઝલ અને પેટ્રોલ સ્ટોરેજ યુનિટ્સની પાકિસ્તાની સેનાને જરૂર ઊભી થઈ છે. પાવર જનરેટર અને ફ્યુઅલ ટેન્કર માટે પાકિસ્તાની સેનાના વલખા સામે આવી રહ્યા છે. સેટેલાઇટ કમ્યુનિકેશન અને રેડિયો નેટવર્ક માટે પાકિસ્તાન ફાફા મારી રહ્યું છે. યુદ્ધના બણગા ફૂંકતું પાકિસ્તાની સેના પાસે હવે ડ્રોન અને સર્વેલન્સના સાધનો પણ ઉપલબ્ધ નથી. ઉચ્ચ ક્ષમતાવાળા પાણીના અને અગ્નિશામક સાધનોની જરૂરિયાત પાકિસ્તાનને ઊભી થઈ છે.